હેલો, હું છું doctor Shikha from Doctor Shikha Skin Clinic અને આજે આપણે ચર્ચા કરીશું કે જે દિવાળીના ટાઈમે ફટાકડાના રિલેટેડ જે નાની ને મોટી સ્કિનની ઇન્જરીઝ થતી હોય છે, એમાં શું કાળજી રાખવી અને એનાથી કેવી રીતે બચવું. So friends, Diwali, the festival of lights, is right around the corner અને બધાને ફટાકડા ફોડવાનો એક અ, ઉત્સાહ હોય છે, પણ આપ સબને ખબર જ છે કે ફાયર ક્રેકર ઇન્જરીઝ ખાસી કોમન હોય છે અને સ્કિન જે આપણું ઓર્ગન છે, જે સૌથી પહેલાં એન્વાયરમેન્ટના કોન્ટેક્ટમાં રહેવાનું છે, એમાં આ ફાયર ક્રેકરના લીધે chances of injury, chances of burns are there. So એને પ્રિવેન્ટ કરવા માટે શું કરવું એ ચર્ચા કરીએ. સૌથી પહેલાં તમારે બી કોશિયસ. જ્યારે પણ ફાયર ક્રેકર્સ લાઇટ કરો છો ત્યારે તમારું અટેન્શન એમાં હોવું જોઈએ, નહીંતર ઇનએડવર્ટન્ટલી થોડી ઇન્જરીઝ થતી હોય છે. ક્લોધિંગ પ્રેફર કરો કે તમે કોટન પહેરો. એક્સેસિવ સિન્થેટિક કપડાં જલ્દી ફાયર પકડતા હોય છે. ઇન કેસ ભૂલમાંથી આપણા સ્કિન ઉપર તમારો જે ફાયર ક્રેકર છે એ સહેજ લાગી જાય છે, એની જે અ, જે ધૂપ છે થોડી લાગી જાય છે, સહેજ સ્કિન ઇરિટેશન કે બર્ન થવા લાગે છે, તો તરત જઈને નોર્મલ આપણું જે ટેપ વોટર, રનિંગ વોટર હોય, એની અંદર દસથી પંદર મિનિટ કન્ટિન્યુઅસ પાણીમાં તમે એને ક્લીન્સ રાખો. આમાં કંઈ અતિશય આઈસ કે અતિશય ગરમ પાણી યુઝ કરવાની જરૂર નથી. તમે તમારું નોર્મલ ટેપ વોટર વાપરી શકો છો. અગર ઇન્જરી વધારે સિવિયર છે, જેમ કે તમને ફોડલા થતા દેખાય છે, બર્ન થતા દેખાય છે કે ચામડી ત્યાંથી નીકળી જાય છે, તો અગેન જે ફર્સ્ટ સ્ટેપ છે કે રનિંગ વોટરમાં તમારે ક્લીન્સ કરવાનું છે એ ચાલુ રાખો. એ ટાઈમે કોઈ ડેટોલ, સેવલોન, કોઈ પણ જાતના સોપ્સ કે ઇરિટેન્ટ કેમિકલ નથી વાપરવાના. એ ટાઈમે તમારે પ્લેન રનિંગ વોટરમાં એને સ્પ્લેશ કરવાનું છે અને એના પછી તમે કોઈ સ્ટરાઇલ બેન્ડેડ કે તમારી પાસે ગોઝ હોય તો મૂકી શકો છો અને તમારા સ્કિન સ્પેશિયાલિસ્ટ અથવા પ્લાસ્ટિક સર્જનના સંપર્કમાં આવવાની જરૂર રહેશે. અમુક ફોડલા છે એ ચામડીની અંદર જ જાતે હીલ થઈ જતા હોય છે, પણ જ્યારે હીલ થાય ત્યારે થોડા ડાઘ કે પિગમેન્ટેશન છોડતા હોય છે. એના માટે જરૂરી છે કે એ એરિયાને આપણે ખણીએ કે ચામડી ઉખાડીએ નહીં અને સૂર્યકિરણથી બચાવવા માટે સનસ્ક્રીન વાપરીએ અને હીલિંગ પ્રમોટ કરવા માટે મોઇશ્ચરાઇઝર વાપરીએ. અગર તમારી બર્ન્સની ડિગ્રી થોડી સિવિયર છે, જેમાં ફોડકા થઈ જાય છે, તો એ ફોડકા જાતે ક્યારે ફોડવા નહીં. એ ફોડકા માટે તમે તમારા ડૉક્ટરને સંપર્ક કરો. એને એસેપ્ટિક પ્રિકોશન્સની સાથે જો જરૂર પડે તો ફોડવામાં આવે છે. એના પછી એક એન્ટીબાયોટિક ક્રીમ લગાવવામાં આવે છે અને ડિપેન્ડિંગ અપોન કેટલા ડિગ્રીનો બર્ન થયો છે એની સારવારો કરવામાં આવે છે. ઘરગથ્થા કોઈ પણ ઈલાજ, કોઈ પણ લેપ વિધાઉટ એક્સપર્ટ સુપરવિઝન લગાડવાના નહીં. એનાથી ઘણી વખત ઇન્ફેક્શન આગળ પ્રસરી શકે છે. સો અગર તમને કે તમારા કોઈ રિલેટિવને કે આજુબાજુવાળાને તમે ફાયર ક્રેકર ઇન્જરી સાથે જુઓ છો, તો થોડીક basic first aid skin care કરી અને તમે એક ડૉક્ટરની સલાહ લઈ શકો છો. ઓવર the counter બર્ન્સમાં જે ક્રીમ્સ વપરાય છે, એમાંથી જે સિલ્વર સલ્ફાડાયઝિન બેઝ ક્રીમ્સ હોય છે એ પણ ઘણી વખત હિલિંગમાં હેલ્પ કરતી હોય છે.
અપાર્ટ ફ્રોમ that, દિવાળીમાં બધાને એક અ, તૈયાર થવાનું કે પછી ફેશિયલ્સ કે ગ્લો માટેનો થોડો શોખ હોતો હોય છે. So friends, do not go for anything aggressive. જે તમારી સ્કિનને પહેલેથી સૂટ કરે છે એને જ મેન્ટેન કરો. છેલ્લી ઘડીએ કોઈ સ્કિન ઉપર in terms of treatments or in terms of skin products કોઈ વધારે અખતરા નહીં કરવા જોઈએ. સો આ હતી આપણી બધી skin care tips regarding fire cracker injury prevention and treatment અને some general skin care advice. તમને કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. Thank you.